ના તો પીઓ ને. તો અત્યારે રીંગણા પણ એકાઈ ગયા છે, જો તમે. તો અહીંયા રીંગણા એકાય છે.
બિપિનભાઈ તાણાવતી વાળા.
તમારું નામ શું છે ભાઈબંધ? સોંઢા હતા.
તળ તળ મને નાખ નાખ નાખ, બસ તળ તળ થઈ જાય એ રીતે નાખ.
બોલજે. સોંઢા હતા. ઓળો ને રોટલો આવી ગયું છે.
હેલો ગાઈસ, તો આજે અમે છે ને વાડીએ જવાના છે.
લા તમે પેલા જવાનું કોઈ નહીં લા.
ક્લિક તો થઈ ગયું જ લા તું. સચિનભાઈ, આપણે વાડીએ જવાનું, તમે કઈ કહેવા માંગો છો?
વાડીએ ખબર નહીં, મિરચા લેવા આવ્યા છે.
આ નિખિલભાઈ તો ટમેટા લીધા, જો આ ટમેટું લીધું, લીંબુ લીધું છે. ભાઈ એને વાત કરે છે. એમાં એવું છે કે બધી વહીવટ તો થઈ ગયો, પણ ઘેર લોટ લેવા કોઈ જતું નથી.
ઉપર દીપીને ફોન કર, દીપીને
શોપિંગ કરવા, શોપિંગ કરવા.
અને શું કહેવાય?
એને જબલું કહેવાય.
અને જબલું ન કહેવાય, અને અંદરનો માલ શું કહેવાય?
આ ભાઈ દીપીને ફોન કરતો.
અંદર એને અંદર પર
એ અંદરનો માલ તો નિખિલભાઈ ને ખબર. હા, એટલે ફોન લાવ મારા.
શોપિંગ થઈ ગઈ છે, હવે જાય છે પાછા ઘરે. ના તો પીઓ ને. Hello guys, good evening, welcome back to my new vlog. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ વાડીએ ઓળો બનાવવા અને જઈએ છે. તો અમારી સાથે જોડાઈ રહ્યા છે શ્રી આઈએફએલ ના સાહેબ.
આજે અમે જઈએ છીએ વાડીએ, દોસ્તાના પ્રોગ્રામ છે, તો તમારે કોઈને આવવું હોય તો અમારો સંપર્ક કરો, મિલનભાઈ બામણિયા. લાઈક
અને એમની સાથે છે મેન હસ્તી, જેમને અમને વિકાસભાઈ કહીએ છીએ.
સીતારામ.
સીતારામ. શ્રી વિકાસ ભાલિયા, વાલિયા, હું ભાલિયા બ્રાન્ડ કે? હાલો ભાઈ, ભાલિયા બ્રાન્ડ. હાલો, વિકાસભાઈ નું એવું કેવું છે. અમારી સાથે છે સંગમભાઈ. આવો સંગમભાઈ. એની સાથે આશીષભાઈ. હાદો ધના.
બોલો.
હા, આ તો આઈ ગઈ, તમારે લઈ જવાનું છે લદાખ. રસિક.
Hello guys.
ગવો.
આ મારો ગૌતમભાઈ, આ ઓન લગન છે, આ વરરાજો છે ઓનનો.
બર્થડે માં આવ્યો, બર્થડે માં. ઓય.
તમે આવી જાજો જાનમાં, લગનમાં. કોન્ટેક્ટ કરી દઈશું. કોન્ટેક્ટ નંબર આપ ભાઈ.
કોન્ટેક્ટ નંબર બોલ જાઓ.
બોલ ભાઈ. શર્મામાં.
નિખિલ મામાની જય.
તો હવે નીકળીએ છે વાડીએ. નાચી લીધું તો ચાલો જાય વાડીએ. તો અત્યારે ફૂલ ઓફરોડ કરીને પોગી ગયા છે. જો તમે બાઈક.
તમે જે રસ્તે આવ્યા ને ત્યાં કહું છો ને, પેલા પેલું ઘર હતું લાઈટ વાળું.
લોકેશન જો. પાડા લાગે પાડા. જો પાણી. પીપાવાવ નજીક છે. આ બધા જો. તો અત્યારે રીંગણા પણ એકાઈ ગયા છે, જો તમે. તો અત્યારે જો રીંગણા છોડીએ છે. બે ભાઈ બહુ કામ કરે. ગના કેમ છે? સીતારામ. તો અત્યારે રીંગણા છોલાઈ ગયા છે. આ છે રીંગણા.
નહીં, બટેટા છે.
બટેટા છે. સચિનભાઈ નું છે. ગના શું છે ગના? હાસુ બોલ. વાહ ગના વાહ, ફૂલ બકાજી.
ખબર છે તો વાંધો નહીં.
અમારા રસિકભાઈ જો ટમેટા મળે છે.
અહીંયા જો, અહીંયા જો. મિલનભાઈ નું કેવું છે કે આ બટેટું છે. હું બટેટું.
તમે પણ કમેન્ટમાં જણાવો કે બટેટું છે કે ટમેટું.
આ મિલનભાઈ નું કેવું છે, એનું મોઢું દેખાડજો.
એ જોઈએ. આવું વળી રસિક. તો અહીંયા રીંગણા એકાય છે.
બે ભાન બનાવી પાકિસ્તાની બેબી બે ભાન થઈ ગઈ. મને કેમેરામાં લેતા નહીં.
તો મને ફોન કરજે, તારે મારે દાવત દેવાની.
એમ નહીં, આપણે છે ને હોટલ ખોલી લઈએ.
ફૂટું.
સોઢા વાડી વાળા, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
કઈ નથી દેખાતું. બરોબર.
એ ભાઈ કાકા.
હરખું કરતો ભાઈ. હે, એક સાઈડે તાપ થાય. હા, મરસા નાખ દે પછી.
ઉભા ઉભા.
સુરજ ડોન ને ફોન કરું.
ફોન કરું ભાઈ.
આમાં તેલ છે.
આ મીઠું કોઈ લાવ્યું?
હા, તમારામાં ઓછું છે, પેલા કેવાય ને.
મારી બાઈક કોને આપી?
આ તો કે તું વિકા મળી જા, મારે એક ગીત લગાડું તારા ઓલામાં.
હા ભાઈ ના મામા, નિખિલ મામા આવે ને.
હમણાં છે ને તાકુ પછી ભાઈથી રાખી દઈશ.
તમે મામાનો
આ રસિક રેડી હતો.
લાઈક કરો, ફોલો કરો.
અહીંયા હાલે તો ઉતાર
હવે તું એ બધી ઉતાર.
બસ હશે.
તો આ ઉતાર. ના પણ આ
મસાલો એડ થાય છે.
હળદર બહુ પડી ગઈ એટલે પાછી.
મારું કે સમજો મારું.
મામાન માટે તો
હા ની ભાઈ, નવરો નવરો તો શું કરે?
વેજ વાળો મસાલો છે ને બધો.
હા
કેમ નોનવેજ નથી ખાતા?
વિકાસ અત્યારે એના ઝોનમાં છે.
નોનવેજ એટલે ફિશ મસાલો એમ.
મારા બાપને વિક્ટર આવ્યા મામા.
લ્યો.
રીંગણા આવી ગયા છે,
ટેસ્ટ આનો નો હોય, મિક્સ થાય પછી જ હોય.
એક કલર હોય કેમ છે?
ગ્રેવી પણ તૈયાર થઈ ગયું છે.
મને આપણે હું ટેસ્ટ કરું.
દશામાની એ
ફાઇનલી રીંગણા આવી ગયા છે. માતાજીની જય પણ બોલાઈ ગઈ છે, પણ ખબર નહીં છેલ્લે કેવું બને છે.
પકડ.
વાલા હાલા બધી
રિવાજ છે.
આવ્યો ભાઈ નો ન્યુ બરોબર.
મરચું નાખવું પડે, હું હાચું
બાઈક લાવ લાવ હલાવ એનું
નાખવું પડશે, જોઈજે.
ઓલું કટિંગ નથી.
હા એમ સોયટું છે મામા.
મામા બે શબ્દ કહેવાનું કહે છે બ્લોગર.
કાંઈ નથી મારે.
લાવ
પકડવાનું છે આવું આવું.
આવું
મિરચું દો બાકી.
એ ગોળ લઈ
બટકું બટકું બહુ બટકું પડી જાવ તમને ભાઈ, ખબર છે મને.
આંગળીયા તો
તો મામા હલાવતા ટેસ્ટ ન
દર વખતે બનાવીએ ને અડધા અડધા બટકા ઉપાડી જાય છે.
એમને તમે ટમેટાના બટકા લઈને જાવ, હું કઈ બોલ્યો?
ટમેટા અલગ છે ને આ અલગ છે.
કીધું કીધું કીધું.
કીધું ને જો આ સાક્ષીમાં છે.
હવે મામા હલાવો.
બિપિનભાઈ તાણાવતી વાળા.
હાલો, ઉતાર લો હવે.
મારું તો લે મુશ્કેલ કામ કીધું.
ઉતાર લે.
આ પકડ.
હાલો બની ગયું છે.
પકડવાનો લાવ. આ ગોતરી
તો ફાઇનલી ઓળો બની ગયો છે. જો તમે એક નંબર, કઈ નો ઘટે.
કોને બનાવી તો કીધે.
અમારા દીપિનભાઈ અમે નિખિલમાં બનાવ્યું છે. અહીંયા જો બાકી
એક.
તો અહીંયા પાથરણું પથરી દીધું છે. તમે જો બાઇક્સ કેટલી છે. તો અહીંયા ખાસું રીંગણાનો ઓળો. તમારું નામ શું છે ભાઈબંધ?
સોંડા હતા.
સોંડા હતા. તમારું નામ ભાઈબંધ? ગૌતમ ભાલિયા. તમારું દાદા?
યો ભાઈ
જીવાભાઈ. તમારું?
સોંઢા હતા કે જો
દિવ્યેશ. તમારું?
મારું બધીને ખબર છે.
હું
સોંઢા તને ઓળખતા, બીજા કોઈને નહીં ઓળખતા.
તો રાયતું બનાવે છે સલાડનું.
ગ્લાસ
જો બાકી
નહીં નહીં, આટલું બધું કાં ગ્લાસમાં હમાડું?
બોલજે.
તળ તળ મને.
બોલજે.
નાખ નાખ નાખ, બસ તળ તળમાં થઈ જાય એ રીતે નાખ.
હા, એમ એ મારી તું મને મારા ઉપર ઓપી દે ને તો મને ખબર પડે આમાં કંઈક.
તળમાં પૂરું કરી દેવાનું છે.
એમ તો થોડુંક વધી છેલ્લે.
હું પેલા ગોલામાં ધંધો કર્યો છે ભાઈ.
એમ.
ઓ વચ્ચેમાં બહુ વધી જાય પાછું.
હા, તો વધારે રહેવા દે ની.
વધારે દહીં થઈ જાય, હાલ છે.
હે.
વધારે કર, મિક્સ કર, હરખું મિક્સ કર.
તો દહીં ઘટશે ભાઈ.
દહીં નહીં ઘટે.
નહીં, આગળ જોતું તું.
હા, કીધું નહોતું કીધું ને.
ભાઈ એમ
કર, મિક્સ કર હરખું. બુમલા ખાવ, બુમલા ટુકડા બુમલા.
પાપડ શેકાય છે.
આ ડીશો આપી દે, જેટલું જોતું એટલું લેતા જાય.
સોંઢા હતા શેકે છે પાપડ.
એટલે ખાવા આવશો પેલા ખબર હોય લેતા હોય.
ફોટી જમાવટ એક નંબર થાય લા મેથી.
ન ખવાય હે? એવું છે, વાંધો નહીં, હાલો.
આવી આવી ક્યારે આવે આવે.
સોંઢાતાની વાડીએ પાપડ શેકે છે સોંઢાતા.
લાવો ડીશ, લાવો ડીશ.
મામા ના લેતા જાય તો ઉપર લે, તું બધું નાખી દીજે.
આવું પાડા.
જો પાપડ
ડીશ આપી દે, ડીશ આપી દે, ડીશ.
સોંઢા હતા. અહીંયા જો. તો આ જો પીસી રહ્યા છે બધાને ઓળો ને રોટલો. તો આ ભાઈને આપણે કેટરસમાં હાલી જાય એમ છે.
રહેવા દીધો.
કેમ છે?
એમાં હેડકા નો હોય.
<laughs>
ગલત નથી ને મામા?
ખાટલે બેઠા હતા ને
અત્યારે બધું બની ગયું છે, જમવા બેસી ગયા છે. જો તમે
મેન વાંધો એ છે, એટલે દર વખતે છે ને આટલું જ તીખું નાખીએ.
આ જો, તો પાપડ પણ આવી ગયા છે.
છાશ એક કામ કરી, બધાને બે બે આપી દે, એક એક આપી દે ને, બે બે વચાડ એક એક આપી દે તો હાલશે.
ખાના કેમ બન્યું?
એક નંબર ધના ફૂલ બાકાજી ધના
બે બે વચાડ એક એક આપી દે.
ફૂલ બાકાજી
એમ જ આવતું મામા.
હાલે, આ બે બધી બે બે જણા એક આપી દે ને.
છાસ પાપડ.
એમ જ કામ તો કર્યું જોની પણ.
હા બસ ઈ જ કર. બીજે કે બોલો ગ્લાસ આપી દે.
હવે તમે રસિક આ તમે બીજી છાશ છે.
જો બાકી આવી ગયું છે.
ગલા જોઈ એટલે તમારે વિકા કેટલી જોઈએ?
જો તમે
બે લઈને શું કરશો?
દેખો ના, દેખો ના ગાઈસ, દેખો ના, દેખો ના.
મિલન ફોડ તો એક કોટથી
માણા નથી, યોગેશભાઈ નો માણસ છે.
છાશ.
તું માણા નથી, તું બાઈ છે. તું હું જ્યાં કામ કરે છે ભાઈ? તમે ખાલી ના ખાલી ચાટવાટું છે.
ઓહો.
જમી લીધું છે, હવે નીકળીએ છે જાફરાબાદ. જુઓ તમે, તો આ છે કાંઈક જો જગ્યા. ખારા છે, ખારા મીઠા નાગડિયા.
મસ્ત લોકેશન છે જો બધા. તો મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાય.
Bye bye.